Navsariમાં પૂર્ણા નદીના પાણીએ ડાયમંડ ઉદ્યોગને પણ નુકસાન પહોંચાડ્યું છે. ગ્રાન્ટ રોડ પર આવેલા કારખાનામાં પાણી ભરાઈ જવાથી હીરાની ઘંટી સહિતની સામગ્રી પલળી જતા અઠવાડિયા સુધી કારખાનું શરૂ થઈ શકે તેમ નથી, જેથી રત્ન કલાકારોને એક અઠવાડિયા સુધી રોજગારી નહીં મળે. તો બીજી તરફ લેસર મશીનને શરૂ કરતા પણ સમય લાગશે. આ પૂરના લીધે હીરા વેપારીને 3 લાખથી વધુનું નુકસાન થયું છે. ઉલ્લેખનીય છે કે શાંતાદેવી રોડ ઉપર આ પ્રકારે ઘણા નાના મોટા કારખાના ચાલે છે અને તેમાં હીરાની ઘંટી સહિત લેસર મશીનો પણ કાર્યરત હતા. પૂરના પાણીને કારણે 10થી 15 લાખના આ લેસર મશીનોમાં પણ પાણી ભરાયું છે, જ્યારે કારખાનામાં ઘંટીઓમાં પણ પાણીના કારણે નુકસાન થયું છે.
સાફ સફાઈ, મોટરો બધું ફિટિંગ કરવામાં કમસે કમ 3-4 દિવસ લાગી જાય એવું લાગે છે.
કેટલું નુકસાન થયું હશે? કારીગરોને શું તકલીફ પડશે?
કારીગરોને અત્યારે એમ જોવા જઈએ તો 3-4 દિવસ એમની રોજગારી બંધ થઈ જશે અને અહીંયા જે મોટરો છે, લેસર મશીનો છે, એ બધાને ઘણું બધું નુકસાન થયેલું છે.
જો આપણે એક અંદાજ લગાવીએ તો કેટલું નુકસાન હોઈ શકે?
ફક્ત આટલું જ અહીંયા જ કહીએ તો ઓછામાં ઓછું 2-3 લાખ રૂપિયાનું નુકસાન પાક્કું ગણાય.